આવો જાણીએ કે ભારતના કયા રાજકીય પક્ષો પોતાની જાહેરાત પાછળ કેટલા કરોડનો ખર્ચ કરે છે. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. Lok Sabha ચૂંટણીને લઈ રાજકીય પક્ષોએ મતદારોને આકર્ષવા કવાયત શરૂ કરી દીધી છે. ચૂંટણી પહેલા રાજકીય પક્ષોએ ડિજિટલ ઝુંબેશ સહિત મોટા પાયા પર જનતા સુધી પહોંચવાના પ્રયાસો તેજ કર્યા છે. Meta અને ગૂગલનો અંદાજ છે કે છેલ્લા 3 મહિનામાં ભારતમાં રાજકીય જાહેરાત ખર્ચ રૂ 102.7 કરોડની નજીક છે. ટેક જાયન્ટ દ્વારા જાહેર કરાયેલા ડેટાના વિશ્લેષણ દર્શાવે છે કે સત્તારૂઢ ભારતીય જનતા પાર્ટી એટલે કે બીજેપીએ 5 ડિસેમ્બરથી 3 માર્ચ વચ્ચે ઓનલાઈન જાહેરાતો પર રૂ 37 કરોડથી વધુનો ખર્ચ કર્યો છે, જે તેની મુખ્ય વિપક્ષ કોંગ્રેસ કરતા 300 ગણો વધુ છે. એક રિપોર્ટ મુજબ ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ એટલે કે આઈએનસી અને તેના વિવિધ એકમો દ્વારા ઓનલાઈન સામગ્રી પ્રમોશન પરનો ખર્ચ રૂપિયા માત્ર 12.2 લાખ હતો. આ સમયગાળા દરમિયાન Meta અને ગૂગલ પ્લેટફોર્મ પર તેના કુલ ઓનલાઈન જાહેરાત ખર્ચમાંથી કોંગ્રેસે તેના ભૂતપૂર્વ પ્રમુખ રાહુલ ગાંધીની ફેસબુક પોસ્ટને પ્રમોટ કરવા માટે રૂપિયા 5.7 લાખ ખર્ચ્યા છે, જેઓ હાલમાં તેમની ભારત જોડો ન્યાય યાત્રા દ્વારા ભારતમાં પ્રચાર કરી રહ્યા છે. આંધ્રપ્રદેશની સત્તાધારી વાયએસઆર કોંગ્રેસ પાર્ટી ભારતની રાજકીય જાહેરાત ખર્ચની યાદીમાં 4 કરોડ રૂપિયા સાથે બીજા ક્રમે છે. આ પછી ઓડિશાના બીજુ જનતા દળ બીજેડીએ 51 લાખ રૂપિયા, વાયએસઆર હરીફ તેલુગુ દેશમ પાર્ટી ટીડીપીએ 39.5 લાખ રૂપિયા અને મમતા બેનર્જીની તૃણમૂલ કોંગ્રેસે 27 લાખ રૂપિયા ખર્ચ્યા છે. વાયએસઆરસીપીના શેરમાં Indian Political Action Committee IPAC દ્વારા તેની વતી ખરીદેલી જાહેરાતોનો સમાવેશ થાય છે. આ તરફ ચૂંટણી વ્યૂહરચનાકાર પ્રશાંત કિશોરની બિહાર કેન્દ્રિત જનસુરજ પાર્ટીએ તેલુગુ ભાષામાં કેટલાક યુટ્યુબ વિડીયોનો પ્રચાર કરવા માટે રૂપિયા 2.5 લાખ ખર્ચ્યા હતા, જ્યારે ઉત્તર પ્રદેશના ભૂતપૂર્વ મુખ્યપ્રધાન માયાવતીની બહુજન સમાજ પાર્ટી એટલે કે બીએસપીએ રૂપિયા 250નું રોકાણ કર્યું હતું. ડેટા દર્શાવે છે કે સમાજવાદી પાર્ટી, રાષ્ટ્રીય જનતા દળ, ઝારખંડ મુક્તિ મોરચા અને શિવસેનાના જૂથો જેવા ઘણા પ્રાદેશિક પક્ષોએ ઓનલાઈન જાહેરાતો પર ખર્ચ ન કરવાનું પસંદ કર્યું છે. આમ આદમી પાર્ટી ગૂગલ પર જાહેરાતકર્તા તરીકે નોંધાયેલ છે, પરંતુ એવું લાગે છે કે તેણે આ સમયગાળા દરમિયાન પાર્ટી વતી કોઈ પૈસા ખર્ચ્યા નથી. જો કે તે Meta સાથે નોંધાયેલ પણ નથી. આ વર્તન એવી પાર્ટી માટે અસામાન્ય લાગે છે કે જેનું ડિજિટલ વર્ચસ્વ બીજેપી પછી બીજા ક્રમે માનવામાં આવે છે. જો કે રાજકીય જૂથો જાહેર ચકાસણી ટાળવા માટે ઘણીવાર અન્ય વ્યાપારી અથવા સામાજિક સંસ્થાઓ દ્વારા ફરીથી જાહેરાતો મોકલે છે. તમને જણાવી દઈએ કે 12.3 લાખ રૂપિયા સાથે ભાજપના રાજ્યસભાના સભ્ય કાર્તિકેય શર્મા રાજકીય નેતાઓ દ્વારા વ્યક્તિગત જાહેરાત ખર્ચના મામલામાં ટોચ પર છે. ડેટા સેટ દર્શાવે છે કે શેડો નેટવર્ક્સ ભાજપ, YSR Congress party, તમિલનાડુના દ્રવિડ મુનેત્ર કઝગમ અને બીજેડી સહિત અનેક પક્ષોના સમર્થનમાં અને ખાસ કરીને મેટા પર ચૂકવેલ રાજકીય ઝુંબેશ ચલાવી રહ્યા છે. મેટા એડ લાઇબ્રેરીના અહેવાલ મુજબ, ઓછામાં ઓછા 7 ભાજપ તરફી પૃષ્ઠોએ પાર્ટીની પહેલ અને એજન્ડાને પ્રોત્સાહન આપ્યા છે અને વિપક્ષના આંકડાઓની મજાક ઉડાડતા પોસ્ટ પર પણ ઉચ્ચ પહોંચ મેળવવા માટે તેમણે કુલ રૂપિયા 5.7 કરોડ ખર્ચ્યા છે. ઉલ્ટા ચશ્મા નામની સંસ્થાએ 3.2 કરોડ રૂપિયા ખર્ચ્યા કે જેનું ફેસબુક પેજ જણાવે છે કે તેનું લક્ષ્ય રાજકીય પ્રવચનને ટ્વિસ્ટ સાથે આકાર આપવાનું છે. તેણે મીમ એક્સપ્રેસ, પોલિટિકલ એક્સરે, તમિલ કામ અને મલબાર સેન્ટ્રલ જેવા અન્ય પૃષ્ઠો પર જાહેરાતોને પણ ભંડોળ પૂરું પાડ્યું છે. ડીએમકે માટે પોપ્યુલસ એમ્પાવરમેન્ટ નેટવર્ક અને simple sense analytical private limited નામની બે સંસ્થાઓએ પાર્ટીના વડા અને તમિલનાડુના સીએમ એમ કે સ્ટાલિનની પ્રશંસા કરતા અને પીએમ નરેન્દ્ર મોદીની ટીકા કરતા યુટ્યુબ વિડીયોઝ એક્સેસ કર્યા હતા. ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પરના 5 પૃષ્ઠો, જેમ કે Joy of Giving Global Foundation નામની બેંગલુરુ સ્થિત એન્ટિટીએ પ્રશાંત કિશોરના ભાષણોના વિડીયોની જાહેરાત યુટ્યુબ પર 9.5 લાખ રૂપિયામાં કરી હતી. ચોક્કસ પક્ષો અને નેતાઓને ટાર્ગેટ કરતી પોસ્ટની જાહેરાત કરવા માટે ઘણા પેજ લાખો રૂપિયા ખર્ચે છે. ઉદાહરણ તરીકે, ફેસબુક પેજ મહાગઠબંધન અને બદલેંગે સરકાર બદલેંગે બિહાર, કે જેણે બિહારમાં જેડીયુ અને આરજેડી ગઠબંધન વિરુદ્ધ જાન્યુઆરીમાં અલગ થવા સુધી અભિયાન ચલાવ્યું હતું. આ પૃષ્ઠોએ છેલ્લા 3 મહિનામાં અનુક્રમે રૂપિયા 14.4 લાખ અને રૂપિયા 20 લાખનો ખર્ચ કર્યો છે. પશ્ચિમ બંગાળના મુખ્યપ્રધાન મમતા બેનર્જીના લોકો તરફની છબીને પડકારવા માંગતા નિર્માતા નામના અન્ય એક પૃષ્ઠે મેટા જાહેરાતોમાં રૂપિયા 56.4 લાખનું રોકાણ કર્યું હતું. મહત્વનું છે કે ભારતમાં મેટા લેબલ્સ સામાજિક મુદ્દાઓ, ચૂંટણીઓ અથવા રાજકારણ સંબંધિત સામગ્રીને રાજકીય જાહેરાતો તરીકે પ્રમોટ કરે છે. ગૂગલ માટે રાજકીય પક્ષ, રાજકીય ઉમેદવાર અથવા લોકસભા કે વિધાનસભાના વર્તમાન સભ્ય દ્વારા ચલાવવામાં આવતી જાહેરાતોને રાજકીય જાહેરાતો તરીકે વર્ગીકૃત કરવામાં આવે છે. આ ડેટા દર્શાવે છે કે ભારતમાં દર વર્ષે તમામ રાજકીય પક્ષો પોતાના ઓનલાઈન માર્કેટિંગ પાછળ આખરે કેટલો ખર્ચ કરે છે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.